મિત્રો, ગુજરાત ભારતનું પશ્ચિમી રાજ્ય ચોમાસાની ઋતુમાં ભારે વરસાદનો અનુભવ કરે છે, જે રાજ્યના કૃષિ, જળસંચય અને આર્થિક પ્રવૃત્તિઓ માટે મહત્વપૂર્ણ છે. જો કે ભારે વરસાદને કારણે પૂર, રસ્તાઓ બંધ થવા અને જનજીવન ઉપર અસર થવાની સંભાવના પણ રહે છે. હમણાં 7થી કરી અને 10 જુલાઈ 2025 દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન ભારે વરસાદની શક્યતા અને એલર્ટ જાહેર કર્યા છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદની આગાહી, એલર્ટ ઉપર રહેલા વિસ્તારો, અસરો અને તેની તૈયારીઓની વિગતવાર ચર્ચા કરવાના છીએ. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ IMD અને અન્ય હવામાન સંસ્થાઓના ડેટાઓ અનુસાર 7થી 10 જુલાઈ 2025 દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. પછી 8 જુલાઈની વાત કરીએ તો 8 જુલાઈના રોજ વરસાદનું જોર વધુ રહેશે અને હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ એલર્ટ ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓ માટે છે, જ્યાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત સુરત, તાપી, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ભારે વરસાદની સંભાવનાને દર્શાવે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે આ વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી 9 જુલાઈના રોજ ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ભારે વરસાદની સંભાવના દર્શાવે છે. આ દિવસે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જેમ કે અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે 9 જુલાઈ દરમિયાન. પછી 10 જુલાઈની વાત કરીએ તો 10 જુલાઈના રોજ મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાને દર્શાવે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ નોંધાશે, પરંતુ ભારે વરસાદની શક્યતા ઓછી રહેશે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યા છે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત ઓરેન્જ એલર્ટ, નવસારી, વલસાડ, ડાંગ 8 અને 9 જુલાઈ દરમિયાન આ વિસ્તારો ઓરેન્જ એલર્ટ ઉપર રહેશે. પછી યલો એલર્ટમાં સુરત, તાપી, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર 7થી 10 જુલાઈ દરમિયાન યલો એલર્ટ ઉપર રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ 7થી 10 જુલાઈ દરમિયાન યલો એલર્ટ ઉપર રહેશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ 7થી 10 જુલાઈ દરમિયાન આ વિસ્તારો પણ યલો એલર્ટ ઉપર રહેશે. પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ અને ખેડા આ પણ 7થી કરીને 10 જુલાઈ સુધી યલો એલર્ટ ઉપર રહેશે. આ ભારે વરસાદની આગાહીનું મુખ્ય કારણ દક્ષિણ ગુજરાત ઉપર સક્રિય અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તર પૂર્વ અરબ સાગરમાં ઉદ્ભવેલું લો પ્રેશર એરિયા છે. આ સિસ્ટમો ચોમાસાની સક્રિયતાને ધરાવે છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ ઊભી થઈ રહી છે. પૂરની સંભાવના. દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ ઉદ્ભવી શકે છે. સરદાર સરોવર ડેમ અને અન્ય જળાશયોમાં પાણીની ભારે આવક નોંધાઈ રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી રસ્તાઓ બંધ. ભારે વરસાદને કારણે રાજ્યના 259 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થઈ શકે છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં. કૃષિ ઉપર અસર. વરસાદ કૃષિ માટે ફાયદાકારક હોવા છતાં અતિભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાવાની અને પાકને નુકસાન થવાની શક્યતા છે. જનજીવન ઉપર અસર. શહેરી વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને સુરત જેવા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ શકે છે. ગુજરાત સરકાર અને હવામાન વિભાગે આ સ્થિતિનો સામનો કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની તૈનાતી. મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમો તૈનાત કરવામાં આવી છે, જેથી પૂર અને અન્ય આફતોનો સામનો કરી શકાય. પછી માછીમારાઓ માટે સૂચના. હવામાન વિભાગે માછીમારાઓને 7થી 10 જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. એના પછી જળાશયોનું સંચાલન. રાજ્યના 29 ડેમ હાઈ એલર્ટ ઉપર છે અને 20 ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. આના કારણે ડેમના દરવાજા ખોલવાની શક્યતા છે, જે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધારી શકે છે. 7થી 10 જુલાઈ 2025 દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેના કારણે રાજ્યના જનજીવન, કૃષિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અસર થઈ શકે છે. સરકાર અને હવામાન વિભાગે આ સ્થિતિનો સામનો કરવા માટે પૂરતી તૈયારીઓ કરી છે અને નાગરિકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવે છે. ગુજરાતની ભૌગોલિક રચના અનુસાર વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં ઘટાદાર જંગલો અને ઊંચા પહાડો છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં રણ વિસ્તારો અને ઓછી વનસ્પતિ જોવા મળે છે. આ કારણે ચોમાસા દરમિયાન વરસાદનું વિતરણ પણ અસામાન્ય હોય છે. 2025માં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આશા રાખી શકાય છે, કારણ કે આ વિસ્તારો સામાન્ય રીતે વધુ વરસાદ મેળવે છે. આ વિસ્તારોમાં સરેરાશ 1000થી 1500 મિલીમીટર વરસાદ નોંધાઈ શકે છે. બીજી તરફ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જેમ કે અમદાવાદ, વડોદરા અને ખેડામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેશે. આ વિસ્તારો 700થી 1000 મિલીમીટર સુધીનો વરસાદ થઈ શકે છે. આ વિસ્તારોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ સામાન્ય રીતે ઓછું રહે છે અને 2025માં પણ આ વિસ્તારોમાં 400થી 700 મિલીમીટર વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે જો ચક્રવાતી પ્રવૃત્તિઓ વધશે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ જેમ કે જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં વધુ વરસાદ થઈ શકે છે. ગુજરાતની ખેતી ચોમાસા ઉપર નિર્ભર છે. રાજ્યના ખેડૂતો ચોમાસાની શરૂઆત સાથે ખરીફ પાકો જેમ કે કપાસ, મગફળી, બાજરી અને ડાંગરનું વાવેતર કરે છે. 2025નું ચોમાસું જો સમયસર અને પૂરતા પ્રમાણમાં વરસાદ લાવશે તો ખેતી માટે તે લાભદાયી રહેશે. દક્ષિણ ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન વધી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં મગફળી અને કપાસનો ફાયદો થશે. જો કે અતિવૃષ્ટિની સ્થિતિ ખેડૂતો માટે નુકસાનકારક બની શકે છે. ભૂતકાળમાં 2019 અને 2021ના ચોમાસામાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવ્યું હતું, જેનાથી પાકને નુકસાન થયું હતું. 2025માં જો ચોમાસું સંતુલિત રહેશે, એટલે કે ના તો ખૂબ ઓછો કે ના તો ખૂબ વધારે થશે, તો ખેતીનું ઉત્પાદન સારું રહેશે. બીજી તરફ જો ચોમાસું નબળું રહેશે તો કચ્છ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને સિંચાઈની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ગુજરાતના મોટા શહેરો જેમ કે અમદાવાદ, સુરત અને વડોદરામાં ચોમાસું અલગ અલગ અસરો લાવે છે. ભારે વરસાદના કારણે આ શહેરોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. ઉદાહરણ તરીકે સુરત શહેર, જે નીચાણવાળા વિસ્તારમાં આવેલું છે, ત્યાં તાપી નદીનું જળસ્તર વધવાથી પૂરનું જોખમ રહે છે. 2025માં ચોમાસું તીવ્ર રહેશે તો આવી સ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદમાં સાબરમતી નદીના કાંઠે આવેલા વિસ્તારોમાં પણ પાણી ભરવાની શક્યતા છે. આ ઉપરાંત શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામ, રસ્તાઓનું નુકસાન અને વીજ પુરવઠામાં વિક્ષેપ જેવી સમસ્યાઓ પણ ઉદ્ભવી શકે છે. જોકે સમયસર વરસાદ શહેરોના પાણીના સ્તરને સુધારવામાં પણ મદદ કરે છે, ગરમીથી રાહત આપશે. 2025ના ચોમાસામાં કેટલીક પડકારો પણ સામે આવી શકે છે. જો ચોમાસું અનિયમિત રહેશે, એટલે કે લાંબા સમય સુધી વરસાદ નહીં પડે, તો પછી અચાનક ભારે વરસાદ પડવાથી તેનાથી પૂર અને દુષ્કાળ બંનેની સ્થિતિ સર્જાઈ શકે છે. કચ્છ જેવા રણ પ્રદેશોમાં ઓછો વરસાદ દુષ્કાળનું કારણ બની શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વધુ પડતો વરસાદ પૂર લાવી શકે છે. આ ઉપરાંત વૈશ્વિક આબોહવા પરિવર્તનની અસરોને કારણે ચોમાસાની પેટર્નમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. 2025માં જો ચક્રવાતોની સંખ્યા વધશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં નુકસાનનું જોખમ વધી શકે છે. આવા સંજોગોમાં સરકાર અને સ્થાનિક વહીવટતંત્રને પૂરતી તૈયારીઓ કરવી જરૂરી બનશે. ચોમાસાને સફળતાપૂર્વક સંભાળવા માટે સરકાર અને સમાજ બંનેએ સહયોગ કરવો જરૂરી છે. સરકારે ચોમાસા પહેલાં નદીઓની સફાઈ, ડેમનું નિરીક્ષણ અને પૂર નિયંત્રણ પગલાં લેવા જોઈએ. ખેડૂતો માટે સમયસર હવામાનની આગાહીઓ પહોંચાડવી અને જરૂરી સહાય પૂરી પાડવી પણ મહત્વનું છે. સમાજે પણ પાણીનો સંગ્રહ કરવો, વૃક્ષારોપણ અને પર્યાવરણની જાળવણી જેવા પગલાં લઈને ચોમાસાને વધુ લાભદાયી બનાવવામાં યોગદાન આપવું જોઈએ. અંતમાં મિત્રો, 2025નું ચોમાસું ગુજરાત માટે એક મહત્વનો સમયગાળો હશે.
જો તે સમયસર અને પૂરતા પ્રમાણમાં વરસાદ લાવશે તો રાજ્યની ખેતી, પાણીનો પુરવઠો અને આર્થિક સ્થિતિને ફાયદો થશે. જો કે અનિયમિત વરસાદ અથવા અતિવૃષ્ટિની સ્થિતિ પડકારો ઊભા કરી શકે છે. આથી ચોમાસાને સફળતાપૂર્વક સાંભળવા માટે પૂર્ણ તૈયારીઓ અને જાગૃતિ જરૂરી છે. આશા છે કે 2025નું ચોમાસું ગુજરાત માટે સમૃદ્ધિ અને ખુશહાલી લાવશે. તો મિત્રો, 2025ના ચોમાસા ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.